ઓમ શ્રી ગણેશાય નમઃ. બધા જ ગીતા પ્રેમી સાધકોને સાદર પ્રણામની સાથે જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય સાત, શ્લોક ક્રમાંક અગિયારથી વીસ અર્થ સાથે. બલમ બલવતામ સાચાહમ કામરાગ વિવર્જિતમ ધર્મા વિરુદ્ધો ભૂતેષુ કામોસ્મિ ભરતર્ષભ. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, હું બળવાનોનું આસક્તિ તથા કામનાઓ વિનાનું બળ એટલે કે સામર્થ્ય છું અને સૌ જીવોમાં ધર્મને અનુકૂળ એટલે કે શાસ્ત્રને અનુકૂળ કામ છું. યે ચૈવ સાત્વિકા ભાવા રાજસાસ્તામસાશ્ચ યે મત્ત એવેતિ તાન વિદ્ધિ ન ત્વહમ તેષુ તે મયી. અને વળી જે સત્વગુણમાંથી ઉદ્ભવતા ભાવો છે તેમજ જે રજોગુણથી અને તમોગુણથી થતા ભાવો છે એ બધાને તું મારાથી જ થનારા છે એમ સમજ. એમ હોવા છતાં પણ વાસ્તવમાં તેમનામાં હું કે તેઓ મારામાં નથી. ત્રિભિર્ગુણમયૈ ભાવૈ એભિઃ સર્વમિદં જગત મોહિતમ નાભિજાનાતિ મામેભ્યઃ પરમવ્યયમ. ગુણોના કાર્યરૂપ સાત્વિક, રાજસ અને તામસ એવા ત્રણેય પ્રકારના ભાવોથી આ આખો પ્રાણી સમુદાય મોહ પામી રહ્યો છે. માટે જ આ ત્રણેય ગુણોથી પર એવા મુજ અવિનાશીને નથી ઓળખતો. દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયામેતામ તરંતિ તે. કેમ કે આ અલૌકિક અર્થાત ઘણી અદ્ભુત ત્રિગુણમયી મારી માયા પાર કરવી ઘણી કઠિન છે, પરંતુ જે માણસો માત્ર મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે, એટલે કે સંસાર સાગરને તરી જાય છે.
ન મામ દુષ્કૃતિનો મૂઢાઃ પ્રપદ્યન્તે નરાધમાઃ માયયાપ્યહૃતજ્ઞાના આસુરમ ભાવમાશ્રિતાઃ. માયા વડે જેમનું જ્ઞાન હરાયેલું છે એવા આસુરી સ્વભાવને ધારણ કરનાર મનુષ્યોમાં અધમ દૂષિત કર્મ કરનાર મૂઢજનો મને નથી ભજતા. ચતુર્વેદ્યા ભજન્તે મામ જનાઃ સુકૃતિનોર્જુન આર્તો જિજ્ઞાસુરર્થાર્થી જ્ઞાની ચ ભરતવર્ષભ. હે ભરતશ્રેષ્ઠ અર્જુન, ઉત્તમ કર્મ કરનાર અર્થાર્થી, આર્ત, જિજ્ઞાસુ અને જ્ઞાની એવા ચાર પ્રકારના ભક્તજનો મને ભજે છે. તેષાં જ્ઞાની નિત્યયુક્ત એક ભક્તિર્વિશિષ્યતે પ્રિયો હિ જ્ઞાનિનો હત્ય અહમ સ ચ મમ પ્રિય. એમનામાંથી હંમેશા મારામાં એકાત્મ ભાવે સ્થિત અનન્ય પ્રેમી ભક્ત, અનન્ય પ્રેમ ભક્તિ રાખનાર જ્ઞાની ભક્તો ઘણા શ્રેષ્ઠ છે, કેમ કે મને તત્વથી ઓળખનાર જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાની મને અત્યંત પ્રિય છે. ઉદારાઃ સર્વે એવૈતે જ્ઞાની ત્વાત્મૈવ મે મતમ અસ્થિતઃ સ હિ યુક્તાત્મા મામેવાનુત્તમા ગતિમ. આ બધાય ભક્તો ઉદાર એટલે કે શ્રેષ્ઠ છે, છતાં એ સર્વમાં જ્ઞાની તો સાક્ષાત મારું સ્વરૂપ જ છે એવો મારો મત છે, કેમ કે મારામાં જ મનબુદ્ધિ રાખનાર જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપ એવા મારામાં જ સમ્યક રીતે સ્થિત છે. બહુનામ જન્માનામંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યન્તે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભા. ઘણા જન્મો પછીના અંતિમ જન્મમાં તત્વજ્ઞાન તત્વજ્ઞાન પામેલો માણસ સર્વ કંઈ વાસુદેવ જ છે એવા ભાવે મને ભજે છે, એ મહાત્મા ઘણો દુર્લભ છે.
કામૈસ્તૈસ્તૈર્યતજ્ઞાનાઃ પ્રપદ્યન્તે ન્યદેવતાઃ તમ તમ નિયમાવસ્થાય પ્રકૃત્યા નિયતા સ્વયા. અમુક અમુક ભોગોની કામના વડે જેમનું જ્ઞાન હરાઈ ચૂક્યું છે એ માણસો પોતાના સ્વભાવથી પ્રેરાઈને અમુક અમુક નિયમને ધારણ કરી અન્ય દેવતાઓને ભજે છે, એટલે કે ઉપાસે છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.